તો હું આવી ગઈ છું ઘરે અને તમે જોયું એ રીતે ધોધમાર વરસાદ આવ્યો.
જો એક વાત ભૂલી ગઈ હું તમને બધાને કે તમારું રિઝલ્ટ આવી. મહેનત કરવાની, બહુ ઉપાધિ નહીં કરવાની.
શું કહેવાય કે જોરદાર વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું.
પાસ જ થાય, બીજું કંઈ નહીં થાય.
આવી ગયો ભાઈ ફાઇનલી વરસાદ, ફૂલ વરસાદ.
છોકરાઓ એકમાં ક્રોક્સ પહેર્યું, એકમાં ચપ્પલ પહેર્યું, કે હા છે કાંઈ?
તો ભાઈ વરસાદ બંધ થતો નથી.
તો ભાઈ ભવનાથ બંધુએ કીધું એમ ભવનાથ જવાનું મન થઈ જાય હો.
Everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ ભાઈ, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે શું કહેવાય કે જોરદાર વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું. જોવો તમે, આ શું કરવાનો છે કઈ નક્કી નથી ને. અત્યારે અમારે ભરવા નથી ગાડી, તો ચાલુ છે પણ અંદર રાખીને ભરે. ભાઈ બહુ મસ્ત ઠંડો પવન આવે છે. હવે આ ક્યારે બધું પૂરું થાય એ જ નક્કી નથી. ચાલો, અને જુનાગઢમાં પણ જોરદાર વરસાદ છે. બંસી એ વિડીયો મૂક્યો, પણ આગળ મૂકું છું અને અત્યારે બધા દોડધામ દોડધામ થઈ ગઈ. ચાલો તો ફટાફટ નીચે જાઓ. આવી ગયો ભાઈ ફાઇનલી વરસાદ, આવી ગયો ભાઈ ફાઇનલી ફૂલ વરસાદ. તો ભાઈ વરસાદ બંધ થતો નથી, નામ નથી લેતો બંધ થવાનો, હજી એવો ને એવો આવે. સારું બધું એમ બધું સાચવી લીધું, બાકી તો શું કરવું. જો હજી ભાઈ વાતાવરણ એવું જ છે કે હજી આવશે.
અને જુનાગઢમાં તમે જોઈ શકો છો જામ્યું જોરદાર વાવાઝોડું. અને હું તો ગઈ હતી ગામમાં, પણ ત્યાંથી ઘરે જવાય એવી કોઈ કન્ડિશન નહોતી, કારણ કે એટલો વરસાદ આવ્યો અચાનક, આખા જે બેનરને પણ બધું પડવા લાગ્યું. તો પછી હું થોડીક વાર બેસી ગઈ કે સેફ તો જ છે જો અહીંયા બેઠા રહીએ. તો હવે આ વરસાદ રહી તો ઘરે જઈએ અને ચોમાસા જેવી ફિલિંગ આવી ગઈ.
લેપટોપ જતી હતી.
લેપટોપમાં સગાઈ ને એવું કે
હા હા, સગાઈ.
અત્યારે વાગ્યા છે સાડા ચાર જેવું થવા આવ્યું અને વરસાદ કે મારું કામ ક્યાંય જવાય એમ નથી બહાર, એટલો ધોધ. તો હું આવી ગઈ છું ઘરે અને તમે જોયું એ રીતે ધોધમાર વરસાદ આવ્યો. તો ગામમાં ગઈ હતી, મતલબ બજારમાં થોડુંક કામ હતું, તો કારણ કે સગાઈ આવે છે નજીક, તો બસ ખરીદી ચાલુ જ હોય, કંઈક ને કંઈક લેવાનું જ હોય. અને બસ હજી ઘરે પહોંચી પણ આખી પલળી ગઈ. અને વરસાદ એટલે આપણને એવું લાગે કે ચોમાસું આવી ગયું, એટલું જલ્દી ચોમાસાનું ફીલ આવી ગયું. અને વરસાદ ધોધમાર, નહીં કે ધીમો, બધે પાણી. અને અત્યારે તો અમારે તો શેરીમાં ખોદેલું છે તો ગારો ને એટલું કીચડ થઈ ગયું કે એની કોઈ લિમિટ જ નથી.
અને વંદુ અહીંયા ઘરે છે, હું ને વંદુ. હવે કાલે અમે પણ જતા રહેશું બામણવાડા, કારણ કે મારે એક્ઝામ હતી તો એમએસસી વાળા સ્ટુડન્ટની, તો બે દિવસ માટે આવ્યા હતા, થઈ ગઈ પૂરી. દર્શિકાની એક્ઝામ પણ પૂરી થઈ ગઈ, પણ બામણવાડા વહી ગઈ. અને હું ને વંદુ બે છે, તો મયુર પણ કદાચ આવશે સાંજે અને સવારે અમે લોકો નીકળી જશું. અને કાલે પાછું જવાનું છે સગાઈમાં, તો એ પણ વિડીયો જોજો. રાધુની નહીં પણ અમારે કુટુંબમાં છે એક સગાઈ, તો ત્યાં જવાનું છે. અને વંદુ અહીંયા બેઠી છે, શું કરે? કંટાળો આવતો હતો કે? તો ભાઈ ભવનાથ, વંદુએ કીધું એમ ભવનાથ જવાનું મન થઈ જાય હો, વરસાદ આવે જુનાગઢમાં. અને જો તમે આજુબાજુ બધું જોવો ગયું, બધાની ધૂળ એટલી અહીંયા ફળિયામાં ઉપરથી ને અગાસીમાંથી ને બધે આવી છે. અને અમારે તો શેરી ખોદાણી નથી તો સારું છે, આગળની શેરીમાં ક્રોમા પાસે રસ્તો છે, ત્યાંથી તો અવાય એમ જ નથી, એટલો ગારો અને કીચડ ને રસ્તા આખા પાણીના ભર્યા. હવે જોઈએ હું ને વંદુ પણ કંઈક ખાસું ગરમ ગરમ વરસાદ આવ્યો તો હવે જોઈએ શું ખાઈએ. એટલો ધોધમાર વરસાદ ચાલુ છે અને અંધારું ચોમાસા જેવું થઈ ગયું. અને અહીંયા આખું જો આનું આખું પાણીનું ભરાઈ ગયું, એટલો વરસાદ છે. અને આમાં ત્રણ ગુલાબ આવ્યા પેલી વાર. તો ભાઈ બહુ મસ્ત વરસાદ પડ્યો જુનાગઢમાં, ઘણું બધું નુકસાન પણ થશે, પણ ગરમીમાં સો ટકા થોડુંક ઠંડુ થશે બધાને. અને જો ગાજે વરસાદ વંદુ, હા ભવનાથ જવાનું મન થઈ જાય કા.
એ હું આવી ગયો છું ઘરે મિલેથી, અને વરસાદે તો ભાઈ શું કહેવાય કે આમ આમ બધી દઈ નાખી. હું તમને બતાવું એટલી નુકસાની થઈ. અને જો મંતવ્ય શું કરે, શું કરે મંતોડા?
રમું રમું
હા શું રમે?
ખાલી રમતો હતો થોડું.
એ ધૂળથી રમતો તો આ હીરવા શું કરે? ને ભાઈ વરસાદ આવે એટલે તો આવું તો થવાનું જ છે. જો તમે, અને સીણો ખબર નહીં હવે તો ઊભો થાય કે નહીં, હુઈ ગયો કેમ કે વરસાદ આજે તો નથી કઈ. જો
ગાઈસ, કેમ છો બધા? મજામાં જઈશું, મજામાં જઈશું. હું કેટલા દિવસ જો એક વાત ભૂલી ગઈ હું તમને બધાને કે તમારું રિઝલ્ટ આવી ગયું, એટી સિક્સ કે એટી ફાઈવ આવ્યા. મહેનત કરવાની બહુ ઉપાધિ નહીં કરવાની. અને તમે જોઈ શકો છો સીનો અમારો કાલ હું તો તો એટી સિક્સ કે એટી ફાઈવ આવ્યા છે મને કે છે ને એમાં હું પાસ થઈ જાઉં છું. પાસ જ થાય, બીજું કંઈ નહીં થાય. હા ને ગાઈસ, મારું બધાને ધન્ય છે, કેમ કે હું પરીક્ષામાં વાંચતી જ નહોતી, એમને પાસ થઈ ગઈ. આમ થોડુંક વાંચ્યું તો એમ પાસ થઈ ગઈ. Okay, bye bye. અને હા, કોઈને વાત ન કીધી, સિક્રેટ.
છોકરા એકમાં ક્રોક્સ પહેર્યું, એકમાં ચપ્પલ પહેર્યું, કે છે કાંઈ એવું બધી કઈ ના હોય. હોય હેરખા કપડાં પહેરાય, હેરખા ચપ્પલ પહેરાય, સોરી. ને આપણો સીણાની હાલત શું થાય? જાયગો કે ઉઈ? કાલ તો હું તો તો આજ જાયગો, આજ જાયગો તો, હે આજ જાયગો તો.
મમ્મી અને કાકી બે ગાય ભેના ભેંસ દોવા જાય અને હીરવાનો મેં ફોન કર્યો ટૂંકમાં કેટલા ટકા આવ્યો તો ઓહો બહુ આવી ગયા. તમે આગળ વિડીયોમાં જોયું જ છે કે એને શું કીધું કે ગાઈસ મેં વાંચ્યું નથી પણ આવી ગયા જોઈ ને એ છે હીરવા. હો કાં હીરવા? હા હા જો એ બે રમે ધૂળથી.
બોલાવતું તું એ તો કોણ હતું?
હા કોણ બોલાવતો હતો હીરવા?
દેવદરાને બધું
એમ હા મમ્મી જોઈને તમારે હીરવા એ કે એ કે ગાઈઝ એ કે મેં વાંચ્યું નહોતું, ખાચું કહું ને કે આ કેમ આવી ગયા ટકા મને નથી ખબર.
હું કઈ ના
કાકી બોલો
તો ભાઈ એને અમારે હોસ્ટેલ ભેગી કરવી જો.
હોસ્ટેલમાં?
હવ
હા હીરવા હું થા હતો અહીંયા તારું
કાંઈ હોસ્ટેલ ભેગી કરવાની.
જાતો ખરી ખબર પડે.
બે ન જવા દો મસ્ત.
હા બે ને હોસ્ટેલમાં મૂકી દઈ.
હાલો હાલો તો ચાલો.
હા પાકું ને?
નહીં,
હા તો જવા દે હોસ્ટેલમાં, એક વાર જા ને તો ખબર પડે.
ખાલી સો મહિના સો મહિના.
એક વાર.
ત્યાં એને જમવાનું જ ન ભાવે, કેમ કે અહીંયા કોણ દઈ જાય ને ઓલી ચોકલેટો સતાડવાનું હોય બધું હીરવા.
એ બંધ કર.
આગળ કહેતી હતી કંઈક નવીન બનાવો નહીં કે હું તો બપોરે જમીન આવી કા
હા એટલે તો કહું. હા હીરવા જાવ ને હોસ્ટેલમાં તો હોય જા ને.
એવું કોણ હોસ્ટેલ મતલબ મને કોઈ દી જોઈ નથી હોસ્ટેલ.
હમ ના ના તો એકવાર જા તો તને ખબર પડે.
મન પકડી લે.
હીરવા કેટલામાં આવી છે બધા કોમેન્ટ કરો. હાલો
છઠ્ઠામાં
કેટલામાં આવી હીરવા?
છઠ્ઠામાં આવી ગઈ, પાંચમું પૂરું કરી હું પેલું.
યો માં જો આમ બોલ તો તું મંતવ્ય આમ જો આ પેલામાં ને આ છઠ્ઠામાં પા હોય તો મંતવ્ય હીરવાની પા જોતા ભાઈ જોડવાનો ખરેખર.
જોડવા હોય એવું લાગે.
ચાર વર્ષ નાનો છે મારા.
એ હીરવાના કોણ ખાઈ ગયું ખબર? ચોકલેટ ખાઈ ગઈ આખી.
હા
હીરવા નથી ખાઈ ગયું પણ ચોકલેટ ખાઈ ગયું.
હા હા હીરવાના ચોકલેટ ખાઈ ગઈ, બીજું કોઈ નથી ખાઈ ગયું.
હા,
અને હે ને ભાઈ હીરવાના એક ટેવ હારી છે, એને ગામ આખાની ઉપાધિ હોય એટલે છે ને આ કઈ વાલ નથી થતો. કેમ કે એને ગામમાં ગમે થાય તો એ ખબર હોય, હગાવાલામાં કઈ થાય ને ફોન આવે ને તો તો
આલે પેલા માવો ખાવ મોટા.
એટલે જ કહું. અરે કઈ ઘટે બધી બધી પંચાયત તો એટલે તમારે હીરવાનો વાલ નથી થતો જો ને
બા પાસે બેઠી બેઠી બધી ના પૂછતી હતી.
તો હીરવામાં કઈ ઘટે નહીં.
હું કહું છું ખાલી
તો ભાઈ બધા કોમેન્ટ કરજો. તો હવે તો શું કોમેન્ટ કરે કઈ હીરવા? હીરવા હોસ્ટેલમાં જાય કે નહીં કોમેન્ટ કરજો બધા.
ન જાય
હું કે તું આજ જોઈ હાલ કહી દે, હાલ કહી દે, તું કહી દે કે બધા કરો કોમેન્ટ, હું હોસ્ટેલમાં જાઉં કે નહીં કહી દેજી.
ન જાવ. હાલો કમેન્ટ કરો હવે જોઈએ.
હું
એક જણા એ ના પાડી તો તમે ગયા અમારા હોસ્ટેલમાં.
હા તો જોઈ હાલ ને જોઈ જોઈ.
એક જણા એ ના પાડી.
તો હું કહી દઉં.
હા, તે કઈ વાંધો નહીં, તાજા ભાઈ કોમેન્ટ કરજો ફાઇનલી. હે
એક જણો તો કોક કરજો, તમારો હોસ્ટેલમાં નહીં મૂકવાનો થાય.
ચાલો ભાઈ, તો મારે જવાનું છે હવે જુનાગઢ અને કાલે બધા આવી જાય. કાલે અમારે સગાઈ હતો એ ગામમાં, તો ફટાફટ જાઉં અને આપણી ચેનલને.
Like, share and subscribe. Like.